આગળ વાત કરીશું Kheda ની. તો Kheda જિલ્લાના નડિયાદ તાલુકામાં આવેલા પીપલગ ગામમાં આવેલ એક નમકીન બનાવતી પેઢી પચાવી પાડનાર વિરુદ્ધ ક્ષત્રિય કરણી સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પીપલગ ગામમાં આવેલા નમકીન કંપનીમાં દલપતસિંહ રાઠોડ જેઓ 75% પાર્ટનર હતા અને નીતાબેન સત્યનકુમાર ઠક્કર જેઓ 25%ના પાર્ટનર હતા. આ કંપનીમાં મોટા ભાગનું ઇન્વેસ્ટમેન્ટ દલપતસિંહો દ્વારા કરવા કહી શકાય દ્વારા કરી કંપનીમાં વસાવેલ મશીનરી તેમજ 7 વર્ષના ભાડા કરાર કરેલ હોવા છતાં 25%ના પાર્ટનર નીતાબેન ઠક્કર, સત્યમકુમાર ઠક્કર અને અતુલભાઈ ઠક્કર નાઓને દલપતસિંહોને ધાક ધમકીઓ આપી કંપનીમાંથી હાંકી કાઢીને આખી કંપની ઉપર કહી શકાય કે કબજો કરી દીધો હતો. તેમજ દલપતસિંહની નમકીન કંપનીઓમાં ટ્રેડમાર્કનો બીજી ડુપ્લિકેટ નમકીન નામની ખોટી પેઢી ઊભી કરી દીધી હતી. જે બાબતે નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે વારંવાર રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. જેના પગલે Kheda જિલ્લા એસપીને પણ લેખિત અરજી રૂપે પુરાવા સહિત ફરિયાદ કરવામાં આવી હતી. જોકે ન્યાય ન મળતા ભોગ બનનાર દલપતસિંહે સામાજિક સંગઠન ક્ષત્રિય કરણી સેનાનો સંપર્ક કરતા કરણી સેના દ્વારા Kheda જિલ્લા કલેક્ટરને ઉચિત કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી.
અમારી પાસે અમારા ક્ષત્રિય સમાજના બંધુ ભાઈ શ્રી દલપતસિંહ રાઠોડ કરીને છે, જે શ્રી ન્યૂ બાલ ગણેશ નમકીનની ફેક્ટરી પીપલગ ખાતે જે એમણે પોતાના પરસેવો પાડીને જે ઊભી કરેલી, એના ભાગીદાર તરીકે 25% ભાગીદાર તરીકે બીજા વ્યક્તિઓ હતા.
જય માતા.
તેમણે તેમની 75%ની ભાગીદારીમાં અમારા દલપતસિંહ રાઠોડભાઈ હતા, તેમની તમામ પેઢી પચાવી પાડી છે અને તેમણે વારંવાર પ્રશાસનને રજૂઆતો કરેલી છે, છતાં પણ 2019થી 2024 સુધી આ ભાઈને ન્યાય ના મળેલ હોવાથી તે અમારો સહારો લઈ ક્ષત્રિય કરણી સેના પાસે આવેલા અને અમે આજે પૂરા સમાજ વતી, દરેક ભાઈઓ વતી અમે તેમનો આજે સહયોગ કરી અને અમે એમની રજૂઆત કરવા માટે અહીંયા કલેક્ટર કચેરીએ આવ્યા છે.
જે આપણે આ બાલ ગણેશ નમકીનનો હું માલિક છું. મેં અહીં પીપલગ મેં 2013માં શ્રી બાલ ગણેશ નમકીન પેઢી આપણે જ જગ્યા ભાડે રાખી અને મેં શરૂ કરેલો અને એ ધંધામાં મારે ફાઇનાન્શિયલ થોડું પ્રોબ્લેમ થતાં મેં એક આપણે નીતાબેન સત્યમ કુમાર ઠક્કરને મેં 25%ના પાર્ટનર બનાવ્યા હતા. તો એમને 2021માં જે જગ્યાના માલિકો હતા, જેમની મેં જગ્યા ભાડે રાખી હતી, એમના માલિકો ને આપણે નીતાબેન સત્યમકુમાર ઠક્કરના જે એ પોતે અને એમના પેલા જેઠ આપણે અતુલકુમાર ઠક્કર, એમણે બધે ભેગા મળી અને મારી પેઢી આખી આખી પચાવી પાડી છે.